આજે આપણે કેરીનો છૂંદો બનાવીશું. તો તેના માટે અહીંયા મેં રાજાપુરી કેરી લીધેલી છે. દોઢ કિલો જેવો દોઢ કિલો જેવી કેરી છે. કાચી કેરી એકદમ કડક ચેક કરીને લેવાની. જેની સામે ખડી સાકર લીધેલી છે. એકદમ મોટા ગાંગડાવાળી નહીં, પણ મીડિયમ સાઇઝના ગાંગડા આવે એવી છે. મોટાવાળી પણ ચાલશે તમારે લેવી હોય તો. અને સાથે જ આનું માપ છે ખડી સાકરનું એ પોણા બે કિલો જેવું છે. એટલે ટૂંકમાં તમે કેરી લો ને એના કરતાં થોડી વધારે પ્રમાણમાં સાકર લેવાની, જેથી રસો એકદમ સરસ થાય. તો અહીંયા દોઢ કિલો કાચી કેરી સામે પોણા બે કિલો જેવો ખડી સાકર લીધી છે. કેરીની આપણે છાલ કાઢી દઈશું આછી આછી. કેરી છોલાઈ જાય એટલે આપણે છીણવાની છે દાબીને, અને લાંબી ચીરી પડે એ રીતે આપણે છીણવાની છે. આવી રીતે લાંબી છીણી પડશે તો એ બહુ જ સરસ લાગશે એનો છૂંદો. આવી રીતે ધીરે ધીરે ઉપરથી નીચેની બાજુ ઘસતા જઈશું. દોઢ કિલો કાચી કેરીની છીણ તૈયાર છે, જેમાં હવે આપણે ખડી સાકર ઉમેરીશું. ખડી સાકર છે એ આપણે ડાયરેક્ટ ન ઉમેરતા મિક્સચરમાં વાટીને ઉમેરીશું. એકદમ સરસ પીવા પીસાય એવા મિક્સચર જારનો ઉપયોગ કરવાનો છે, નાના કે મોટા કોઈ પણ. દળેલી આ સાકરનો ભૂકો આપણે આમાં ઉમેરી દઈશું છીણેલી કેરીમાં. બધી જ સાકરનો આ રીતે પોણા બે કિલો જે સાકર લીધી છે એનો આ રીતે ભૂકો કરીને ઉમેરવાનો છે. તો આવી જ રીતે બધી જ ખડી સાકર આપણે વાટીને ઉમેરી દઈશું. ખડી સાકરના ફાયદા આપણને ખબર જ છે. બધી સાકર ઉમેર્યા પછી આપણે કેરીની છીણ અને સાકર બંનેને મિક્સ કરી દઈશું. ખાંડને જે રીતે આપણે ઉપયોગ કરતા છુંદામાં તો એમાં બહુ વાર લાગતી ખાંડ ઓગળતા, પણ આમાં એક ફાયદો થશે કે આપણે સાકર દળી દળીને વાટી છે તો એને દળેલી સાકરના લીધે ખૂબ જ સ્પીડમાં જે રસો છે ને એ તૈયાર થઈ જશે. કારણ કે રસો કમ્પ્લીટલી સરસ ઓગળે પછી જ આપણે સૂર્યપ્રકાશમાં મૂકીએ છીએ, ત્યાં સુધી આપણે ઘરમાં જ રાખવાનો હોય છે. તો લગભગ ત્રણ ચાર કલાકમાં જ સરસ એકદમ કહેવાય ને આ સમરસ થઈ જશે, એમ ભળી જશે. કદાચ જે લોકો કાયમ ખાંડમાં બનાવતા હોય છૂંદો તો એમના માટે કદાચ એવું લાગશે કે ખડી સાકરમાં કેવો લાગે, પણ વિશ્વાસ કરજો બહુ જ સરસ લાગે છે. એટલે જ મેં ખાસ વિડીયો બનાવ્યો છે અને રેસીપી તમારી સાથે શેર કરવાનું વિચાર્યું. આજે એક કિલો છૂંદો છે એ ખડી સાકરમાં જ બનાવેલો છે અને બહુ જ ટેસ્ટી બન્યો છે. અને એનું પણ તમે જોઈ શકો છો, રસો ખૂબ જ સરસ તૈયાર થયો છે. દળેલી સાકર ધીરે ધીરે સરસ મિક્સ કરી દઈશું.
હજુ નીચે એકદમ સાકર પડેલી છે, તેને આ રીતે બરાબર ઉપર નીચે મિક્સ કરી દઈશું. અત્યારે મેં રાત્રે કેરીને છીણીને આ સાકર ઉમેરી છે, સાકરનો ભૂકો. તો હું આવતીકાલે એટલે સવારથી સૂર્યપ્રકાશમાં મૂકવાનું ચાલુ કરીશ. તો આખી રાત આ ખડી સાકર દળેલી અને જે કેરી છે એને એમને એમ રવા દઈશ ઢાંકીને, જેથી કરીને કદાચ કોઈ કણી રહી ગઈ હોય વાટવામાં તો સાકર છે એ સરસ એકદમ પાણી જેવી ઓગળી જાય. તો હવે આને આપણે ઢાંકીને રવા દેવાનું છે લગભગ બાર કલાક જેવું. લગભગ બાર કલાક પછી તમે જોઈ શકો છો સાકર છે એકદમ સરસ ઓગળી ગઈ છે અને એકદમ સરસ રસો થઈ ગયો છે. તો હવે આ પરફેક્ટ ટાઈમ છે કે હવે આને આપણે તડકો આપવાની શરૂઆત કરીએ. હવે છુંદાની તપેલી ઉપર આપણે એકદમ પાતળું કપડું આ રીતે રાખીશું. અહીંયા મેં દુપટ્ટામાંથી નાનો ટુકડો કાપી દીધો છે, જેને દોરી વડે આપણે બાંધી દઈશું. ડાયરેક્ટ દુપટ્ટો બાંધવો હોય તો દુપટ્ટાના છેડાની જ ગાંઠ મારી દેવી. જેને હવે આપણે તડકે મૂકીશું. તો એવી જગ્યા પસંદ કરવી જ્યાં સૂર્યનો તાપ છે એ સવારથી સાંજ સુધી રહે, જેના પર પડછાયો ન આવે. કીડીની તકલીફ હોય તો કીડીથી બચવા માટે નીચે ઈંટ કે એવું કંઈ પણ તપેલી નીચે રાખી શકો છો. તો હવે આપણું કામ પતી ગયું. હવે સૂરજ દાદા એમનું કામ કરશે અને મસ્ત તમારી ચાસણી તૈયાર થશે. આવી જ રીતે રોજ સવારે મૂકવાનું અને સાંજે ઘરે લાવી દેવાનું સૂર્યાસ્ત થાય એ પહેલાં. ભર મે મહિનામાં વાતાવરણ બદલાઈ ગયું. તેર તારીખ, ચૌદ. આજે પહેલા દિવસે તો અડધો દિવસ જ અમે છુંદો રાખ્યો છે, વાતાવરણ પલટાઈ જતા. છુંદાને એક દિવસ તડકો આપ્યા પછી તમે જોઈ શકો છો થોડી ચાસણી છે એ એકદમ પાણી જેવી હતી, એના કરતાં થોડું ઘાટું થયું છે મિશ્રણ. રોજ એક વખત આવી રીતે છુંદો છે એને બરાબર ઉપર નીચે મિક્સ કરવાનો, જેમાં હું અત્યારે લગભગ દોઢ ચમચી જેવું મીઠું નાખું છું. સિંધવ મીઠું છે એટલે ઉપવાસમાં પણ તમે યુઝ કરી શકો, જેથી મીઠુંનું જે પાણી વળે એ પણ ચાસણીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. આજુબાજુથી બધું આપણે લઈને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું. ફરી બાંધીને તડકે મૂકી દઈશું. ચાર દિવસ છુંદાને થઈ ગયો છે ને આજે પાંચમો દિવસ છે. તમે ચાસણી જોઈ શકો છો એકદમ ઘાટી થઈ ગઈ છે. તો હવે આજે છેલ્લો દિવસ રાખવું પડે એમ છે તડકે.
દર વખતે છૂંદો રોજે રોજ એકદમ સરસ ઊંચો નીચો કરી દેવાનો, એટલે કેરીની છીણ છે અને સાકરનું જે મિશ્રણ છે એ એકદમ સરસ ભળી જાય. પાંચથી છ દિવસ જેવું તડકો આપ્યો છે. એકદમ સરસ છૂંદો થઈ ગયો છે. ચાસણી તમે જોઈ શકો છો, એકદમ ચીકણી ચીકણી લાગે તમને, જાણે કે મધ હોય ને એના જેવું. એક વખત હલાવી દઈશું. જેમાં આપણે લવિંગ, તજ, મરી અને લાલ મરચું પાવડર તીખાસ પ્રમાણે અંદર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તીખાસ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર ઉમેરી શકીએ છીએ. આની અંદર મેં સિંધવ મીઠું ઉમેરેલું છે, જેથી ઉપવાસ દરમિયાન પણ આનો આપણે ઉપયોગ કરી શકીએ. તો છૂંદો છે એ બનાવવામાં ખૂબ જ સરળ છે, કારણ કે ચાલીસ ટકા કામ આપણું હોય છે અને સાઠ ટકાનું કામ છે એ સુરત દાદાના તડકાનું હોય છે, કે જે પૃથ્વીથી આટલા દૂર રહીને પણ આટલો સરસ છૂંદો તૈયાર કરી આપે છે. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે બરણીમાં ભરી દઈશું કાચની એરટાઈટ. તો બસ આખું વરસ છૂંદો છે એ થેપલા, ભાખરી એની સાથે એન્જોય કરી શકાય અને સાથે સુરત દાદાને પણ યાદ કરીશું. છૂંદો તૈયાર છે. બારે માસ આવી રીતે સાચવીને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ.